Hello, welcome back to my channel. તો ફ્રેન્ડ્સ, આજની મારી રેસીપી છે લીલા ચણાનું શાક, જે શિયાળામાં ખૂબ જ ખાવાની મજા આવે છે. તો આ શાક કોને પસંદ છે તે મને કમેન્ટમાં જણાવજો. તો મેં સૌપ્રથમ અહીંયા લીલા ચણા લીધા છે, એટલે કે આપણે જે એને કહીએ છીએ જીંજરા. તો તેને આવી રીતે પ્રેશર કુકરમાં મીઠું નાખીને બાફી લેવાના છે. 2થી 3 વિસલ કરી લઈશું. ત્યારબાદ તેની ગ્રેવી બનાવવા માટે મેં અહીં 3-4 ટમેટાં લીધા છે, લીલા મરચાં લીધા છે, આદું લીધું છે અને લીલી ડુંગળી લીધી છે. લીલું લસણને મેં પહેલાંથી કટ કરી લીધું છે. ત્યારબાદ હાથીની કસૂરી મેથી આવે છે તે લીધી છે. તો આ બધું તેને મેં તૈયારી કરી લીધી છે. ત્યારબાદ મરચાં અને આદુને આવી રીતે ક્રશરમાં ક્રશ કરી લઈશું, ટમેટાને ક્રશ કરી લઈશું. બધું જ મેં તેમાં ક્રશ કરી લીધું છે. ત્યારબાદ આપણે આવી રીતે તેલ મૂકી દીધું છે. એમાં રાઈ જીરું નાખીશું, તજ, લવિંગ, લીમડાના પાંદ, લીલું લસણ, એ બધાનો વઘાર કરીશું. ત્યારબાદ જે આપણે ક્રશ કર્યું હતું, ટમેટું છે, લીલું લસણ છે, લીલું ડુંગળી છે, મરચાં, આદું, એ બધાને આપણે વઘાર કરીશું. તો લીલા લસણને એડ કર્યું છે. ત્યારબાદ તેમાં મેં મરચાં અને આદુની પેસ્ટ એડ કરી છે. એ ચડી જાય ત્યારબાદ લીલી ડુંગળી છે તેને એડ કરવાની છે. ટમેટાં લાસ્ટમાં એડ કરીશું, કેમકે તેને ચડતા વાર નથી લાગતી, ડુંગળીને વાર લાગે છે. તેથી ડુંગળીને પહેલાં આપણે કરીશું. અને તેની સાથે રોટલા પણ બનાવ્યા છે, તો બાજુમાં તમે જોઈ શકો છો કે રોટલા પણ બની રહ્યા છે. તો આ શાક સાથે બાજરીના રોટલા અથવા તો ભાખરી ખાવાની ખૂબ જ મજા આવે છે, પણ રોટલો ચોળીને ખાઓ તેનો સ્વાદ કંઈક અલગ જ આવે છે. તો ગામડામાં તો આ શાક ખૂબ જ બનાવવામાં આવે છે, તો તમે આ ઘરે પણ બનાવી શકો છો. ત્યારબાદ જે લીલી ડુંગળીના પાંદ હતા તેને પણ એડ કર્યા છે. આખા લસણને પણ એડ કરીશું, તેથી તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. કસૂરી મેથી એડ કરી દઈશું. તેને એકદમ સરસથી મિક્સ કરી લઈશું. તેમાં થોડું પાણી એડ કરી તેને હવે પકવી લઈશું. ત્યારબાદ છે આપણે લીલા ચણા એટલે કે જીંજરા બાફ્યા હતા તેને આપણે એડ કરી દઈશું. તેને પણ સરસથી મિક્સ કરી લઈશું. અને હવે તેમાં લાલ મરચું એડ કરી દઈએ. તો આ શાક જેટલું સ્પાઇસી હશે એટલું જ ખાવામાં મજા આવે છે. તેથી આ શાક સ્પાઇસી બનાવવાનું રહેશે, તીખું બનાવવાનું હશે.
તો આવી રીતે તેને ચડવા દઈશું અને એમાં ધાણા જીરું એડ કરી દઈએ અને 2થી 3 મિનિટ તેને આપણે ઢાંકીને પકાવી લઈએ. તો 2થી 3 મિનિટ થઈ ગઈ છે, જુઓ સરસથી ચડી રહ્યું છે. તો આવી રીતે પકવવાનું છે. તો શાક એકદમ ખૂબ જ સરસ બની રહ્યું છે. તો તમે પણ આ ઘરે ગેસ પર પણ ટ્રાય કરી શકો છો અને ચૂલામાં બનાવેલા શાક ખાવાનો તો સ્વાદ જ કંઈક અલગ હોય છે. તો આપણે આ ઘરે પણ સેમ તેના જેવું જ બનાવી શકીએ છીએ. ત્યાર બની ગયા બાદ આપણે તેમાં ઉપરથી લીંબુના રસને એડ કરી દઈએ. તેને ગાર્નિશિંગ કરવા માટે કોથમરીને એડ કરી દઈએ. અને તમને મારી આ રેસીપી કેવી લાગી છે તે તમે મને કમેન્ટમાં જણાવજો અને જો તમે મને સજેસ્ટ પણ કરી શકો છો, શાકમાં બીજું કંઈ એડ કરવું હોય કે તમે કેવી રીતે બનાવો છો તે પણ તમે મને કમેન્ટમાં જણાવી શકો છો. તો આ શાક કેવું બન્યું છે તે મને કમેન્ટમાં જલ્દીથી જણાવો. તો બાજરીના રોટલા અને લીલા ચણા એટલે કે જીંજરાનું શાક રેડી થઈ ગયું છે. તેની સાથે ડુંગળી છે, ટમેટાં છે તે કટ કરી લીધા છે, લીલા મરચાં છે, છાશ છે, તે બધું જ બની ગયું છે. તો જો તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી, લાઇક કરી, શેર કરજો, કમેન્ટમાં જણાવજો મને.